અરે, આ શું કરે છે તું?
તારા કાળા કર્મોની સજા આપું છું.
આજે પહેલી જૂન છે. આશાના બાપા, આજથી તમે ઘર છોડીને ગયા ને એને પૂરા પંદર વર્ષ થઈ ગયા. ત્યારથી તે અત્યાર સુધી તમારો કોઈ પત્તો નથી. ખબર નહીં તમે ક્યાં હશો.
મમ્મી, તમે આ દર પહેલી જૂને પપ્પાનો ફોટો હાથમાં લઈને કેમ રડો છો? શું કામ? પપ્પા ઘર છોડીને ગયા એના સત્તર અઢાર વર્ષ થઈ ગયા, પણ તમે હજુ પપ્પાને ભૂલી નથી શક્યા.
કેવી રીતે ભૂલું બેટા? તારા પપ્પા હારે મેં લગ્ન કર્યા, અગ્નિના સાક્ષીએ સાત ફેરા ફર્યા ને વચને બંધાણા હતા કે આપણે સાથે રહેશું અને સાથે જીવશું.
મમ્મી, મને હજી સુધી એ નથી સમજાણું કે પપ્પા ઘર છોડીને શું કામ જતા રહ્યા હતા? તમારા બંને વચ્ચે ઝઘડો થયો હતો?
ના બેટા, અમારા વચ્ચે કોઈ ઝઘડો નહોતો થયો. અમે તો ખૂબ સુખીથી અને શાંતિથી રહેતા હતા.
તો પછી પપ્પા આપણને બંનેને એકલા મૂકીને કેમ ચાલ્યા ગયા?
બેટા, આજે હું તને બધી વાત જણાવીશ. પહેલા તું મારી હારે અંદર ચાલ. બેટા, તારા પપ્પા જ્યારે ઘર છોડીને ગયા ને ત્યારે આ ચિઠ્ઠી મૂકીને ગયા હતા. લે, આ વાંચ, એટલે તને તારા બધા સવાલનો જવાબ મળી જશે.
સરલા, મને માફ કરજે. આજે હું ઘર છોડીને જઈ રહ્યો છું. તને અને મારી નાની દીકરી આશાને એકલા છોડીને જઈ રહ્યો છું.
તમને એકલા છોડીને જતા મારો જીવ નથી ચાલતો, પણ હું મજબૂર છું, કારણ કે મારી નોકરી છૂટી ગઈ છે. છ મહિનાથી હું નોકરી વગર ઘરે બેઠો છું. બહુ ભણ્યો નથી એટલે મને બીજે નોકરી પણ નહીં મળે. ઘરમાં અનાજ ખૂટી ગયું છે, ખાવાના ફાફા પડી ગયા છે. સરલા, હું તને આખો દિવસમાં માંડ એક ટાઈમ ખાવાનું આપી શકું છું. મને લાગે છે કે હું તમને બંને મા દીકરીને નહીં પાળી શકું, તમારું ભરણ પોષણ નહીં કરી શકું, એટલે હું ઘર છોડીને ચાલ્યો જાઉં છું. સરલા, તું આશાને લઈને તારા પિયર ચાલી જજે અને બની શકે તો મને માફ કરી દેજે. લી મનસુખ. મમ્મી, પપ્પા આવી નાની એવી વાતમાં ઘર છોડીને ચાલ્યા ગયા? મરદ જેવા મરદ થઈને જિંદગીથી હારી ગયા. મમ્મી, તું ચિંતા ના કર, હું તારા ચરણોની સોગંદ ખાઈને કહું છું કે પપ્પા જીવતા હશે ને તો હું એમને પાતાળમાંથી પણ શોધી કાઢીશ અને ઘરે લઈ આવીશ. તું મને આશીર્વાદ આપ.
લે આવો આશા બેટા, બેસ બેસ.
કેમ છો અંકલ?
સારું છે. શું બેટા, ઘણા દિવસ પછી કઈ કામ હતું?
હા કાકા, એટલે જ હું અહીંયા આવી છું. આજથી પંદર વર્ષ પહેલાં મારા પપ્પા ઘર છોડીને ગયા ત્યારે તમારી ફેક્ટરીમાં કામ કરતા હતા. તો હું એ જાણવા માંગુ છું કે ગયા એની પહેલાં છેલ્લી વાર તમારી ફેક્ટરીમાં ક્યારે કામ પર આવ્યા હતા?
બેટા, એ વર્ષે માર્કેટમાં બહુ મંદી ચાલતી હતી. મેં ઘણા વર્કરોને છૂટા કર્યા હતા. તારા પપ્પાને પણ મારે નોકરીમાંથી છૂટા કરવા પડ્યા હતા. એ વાતને તો છ મહિના થઈ ગયા પછી તારા પપ્પા ઘર છોડીને જતા રહ્યા.
મારા પપ્પા ઘર છોડીને ગયા એ પહેલાં તમને મળવા માટે આવ્યા હતા?
હા બેટા, તારા પપ્પા જ્યારે ઘર છોડીને ગયા ને તેના આગલા દિવસે જ મને મળવા આવ્યા હતા.
શું કહ્યું હતું મારા પપ્પાએ તમને? તમારા બંને વચ્ચે શું વાત થઈ હતી?
તારા પપ્પાએ મને ફરીથી નોકરી પર રાખવા માટે રિક્વેસ્ટ કરી હતી, પણ મેં એને કીધું કે હજી બે મહિના સુધી હું કોઈ વર્કરોને નોકરી પર રાખી શકું એમ નથી.
બીજી શું વાત થઈ હતી મારા પપ્પા સાથે તમારી? અને મારા પપ્પાએ તમને કહ્યું હતું કે હું ઘર છોડીને જવાનો છું એવું કંઈ?
ના બેટા, અમારે તો એવી કોઈ ચર્ચા નથી થઈ. પણ એટલા સમય બાદ તું કેમ પૂછી રહી છો? કંઈ કારણ છે?
હા અંકલ, કારણ છે એટલે જ હું અહીં આવી છું. હવે ગમે તે થઈ જાય, હું ગમે તેમ કરીને મારા પપ્પાને શોધીને રહીશ.
બેટા, તારા પપ્પાને ગુમ થઈ પંદર સત્તર વર્ષ થઈ ગયા. મને હવે એવું નથી લાગતું કે હવે પાછા મળે તને.
મારા પપ્પા જો જીવતા હશે ને તો હું એને ગમે એમ કરીને શોધી કાઢીશ.
અરે આશા, ક્યાં ખોવાઈ ગઈ હતી? બે ત્રણ દિવસથી ક્યાંય દેખાતી કેમ નહોતી?
હું તમને શું કહું, એવી મુસીબતમાં હું ફસાઈ ગઈ છું ને કે બહાર કેમ નીકળવું ને એ જ ખબર નથી પડતી મને.
મુસીબત? શેની મુસીબત? તું મને કે તો હું કંઈક તને મદદ કરું.
રોહન, તમને તો ખબર છે ને, મારા પપ્પા પંદર વર્ષ પહેલાં ઘર છોડીને ચાલ્યા ગયા હતા.
હા હા, એ વાતની તો મને ખબર છે.
મારે મારા પપ્પાને ગમે ત્યાંથી શોધીને ઘરે પાછા લાવવા છે.
ગમે ત્યાંથી શોધવા છે મતલબ તું કેવી રીતે શોધીશ તારા પપ્પાને? તને ખબર છે કે તારા પપ્પા ક્યાં છે?
મારા પપ્પા ક્યાં હશે એ મને નથી ખબર, એ તો પ્રોબ્લેમ છે. હું મારા પપ્પાને કેવી રીતના શોધીશ, ક્યાં હશે?
જો આશા, આમ શહેર શહેર ફરીને ગલીએ ગલીએ જઈને તારા પપ્પાને નહીં શોધી શકાય.
તો શું કરું? તમે જ મને કંઈ રસ્તો બતાવો.
જો આશા, અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે, તો આપણે સોશિયલ મીડિયાનો જ ઉપયોગ કરીએ. તારા પપ્પાનો એક ફોટો આપણે સોશિયલ સાઇટ પર મૂકી એને Viral કરી દઈએ, એટલે કોઈ પણ વ્યક્તિ એમને જ્યારે પણ જોશે ત્યારે તરત જ આપણને ઇન્ફોર્મ કરી દેશે.
પણ આનાથી કંઈ ફાયદો થશે?
જો આશા, અત્યારે નેવું ટકા કામ તો સોશિયલ સાઇટ પર જ થતા હોય છે. દાખલા તરીકે સગાઈથી લઈને લગ્ન સુધી, કે પછી કોઈ વ્યક્તિ ખોવાયો હોય ત્યાંથી લઈને કોઈ વ્યક્તિના મૃત્યુ સુધી, આ બધા કામ સોશિયલ મીડિયા દ્વારા જ શક્ય બને છે.
ઠીક છે, તો હમણાં ઘરે જઈને મારા પપ્પાનો ફોટો તમને વોટ્સએપ કરું છું, તમે પેલી સોશિયલ સાઇટ પર નાખી દેજો.
ઓકે ઓકે, તો જરાય ચિંતા નહીં કરતી, તારા પપ્પાને આપણે જરૂરથી શોધી લઈશું.
ઓય, ઊભો થા.
તારી છોકરીએ સોશિયલ મીડિયા ઉપર તારો ફોટો અપલોડ કરી દીધો છે, આખા ગુજરાતમાં ફરતો થઈ ગયો છે. એટલે કોઈને કોઈ તો તને ઓળખી જાહે અને કદાચ તને ઘર સુધી પહોંચાડી દે. પણ તું કાન ખોલીને સાંભળી લે, તું ઘરે પહોંચ્યો અને કોઈએ તને પૂછ્યું કે તમે કેમ ગુમ થયા હતા, તો મારું નામ આપતો નહીં અને કહેતો નહીં કે મેં તને ઘર છોડવા માટે મજબૂર કર્યો હતો. સમજણ પડી મારી વાત? યાદ રાખજે.
હવે તું આમ રઘવાઈથી આટા હું કામ મારે છો? તારા પપ્પા તોય આવવાના જ છે, નીચે બેસ.
મમ્મી, મને છે ને ક્યાંય ચેન નથી પડતો. જ્યારથી રોહનનો ફોન આવ્યો છે ને કે તારા પપ્પા મળી ગયા છે, ત્યારથી પપ્પાને જોવા માટે મારું મન અધીરું બની ગયું છે. ક્યારે આવશે?
મને ઈ જ વાટ છે, તારા પપ્પા આવશે ઘેરે, પણ આમ ઉતાવળી હું કામ થાશો?
રોહન, અમારા પપ્પા છે?
હા આશા, આજ તારા પપ્પા છે.
પપ્પા, પપ્પા, તમે અમને બંનેને છોડીને ક્યાં જતા રહ્યા હતા?
તમને ખબર છે તમારા ગયા પછી અમારી મા દીકરીની કેવી હાલત થઈ? આશાને મોટી કરવા માટે મેં રસ્તામાં જઈ ભીખ માંગી, મેં કાળી મજૂરી કરી, પેટે પાટા બાંધી બાંધીને આશાને કોઈ વાતની કમી ન રહેવા દીધી. અને તમારે મારી હારે આવું જ કરવું હતું.
તો મારી હારે લગ્ન હું કામ કર્યા? જવાબ આપો મને.
સરલા, હું તમને લોકોને છોડીને ક્યાંય નહોતો ગયો, પણ મને જવા માટે મજબૂર કરાયો હતો.
શું તમને જવા માટે મજબૂર કરવામાં આવ્યા એટલે?
સરલા, મારા શેઠની ખરાબ નજર તારા ઉપર હતી. એ તારા રૂપની પાછળ ગાંડો બની ગયો હતો. કોઈ પણ સંજોગમાં મને હટાવીને એ તને પામવા માંગતો હતો. તને યાદ છે, આપણી દીકરી આશા જ્યારે નાની હતી ત્યારે ગુમ થઈ ગઈ હતી.
હા.
એ ગુમ નહોતી થઈ, પણ એ હરામી ગોવિંદ શેઠે જ એને કિડનેપ કરી હતી. આ આશાને કિડનેપ કરી લીધા પછી આ ગોવિંદ શેઠે મને બોલાવ્યો અને મને ધમકી આપી અને મને કીધું કે તું આશા અને સરલાને છોડીને નીકળી જા, નહીં તો હું આશાને જાનથી મારી નાખીશ. બસ સરલા, અમારી દીકરીના જિંદગી ખાતર મેં આવું પગલું ભર્યું. બસ પછી એ જ રાત્રે એ જ રાતે હું તમને બધાને એકલા છોડીને જતો રહ્યો.
આશા.
આશા,
અરે, આ શું કરે છે તું?
તારા કાળા કર્મોની સજા આપું છું. મારા બાપને તે જ ગુમ કર્યો હતો અને પાછો ભોળો બને છે, અજાણ્યો બને છે.
આશા, શું કરે છે તું? જવા દે એમને.
જવા ક્યાંથી દઉં? એના હિસાબે જ મારે મારા પપ્પા વગર રહેવું પડ્યું.
અરે આશા, તું એ બધું ભૂલી જા ને જવા દે એને.
અરે આને જવા તો ક્યાંથી દઉં? મને તો એમ થાય છે કે આને પોલીસના હવાલે કરી દઉં, પણ નહીં, મારું મન પાછું પડે છે, કેમ કે મારા પપ્પા તારી ફેક્ટરીમાં નોકરી કરતા હતા. જો હવે પછી મારા ઘર સામે નજર કરી છે ને તો નહીં છોડું તને, અને પોલીસના હવાલે કરતા મને વાર નહીં લાગે.
ચાલ આશા, આપણે જઈએ અહીંયાથી, ચાલ.
હમ.